આણંદમાં ભાજપના નેતાઓ અશાંત ધારાનો ભંગ કર્યો હોવાના આરોપ સાથે હિન્દુ સંગઠનો અને સ્થાનિકો રસ્તા પર ઉતરી આવ્યા અને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે ભાજપના નેતાઓ જ અશાંત ધારાના કાયદાને લૂલો લંગડો બનાવી રહ્યા છે, જેથી અશાંત ધારાનો ચુસ્ત અમલ કરવામાં આવે. જો અશાંત ધારાનો કડક અમલ નહીં કરવામાં આવે તો નાની ખોડિયાર વિસ્તારમાં રહેતા હિન્દુઓને સ્થળાંતર કરવું પડશે. આણંદ પાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન અને ભાજપ નેતા સચિન પટેલે હિન્દુ બહુમતી વિસ્તારમાં આવેલી પોતાની જમીન વિધર્મીને વેચી દીધી છે અને અધિકારીઓ યોગ્ય તપાસ વિના જમીનની એન્ટ્રી મંજૂર કરી દીધી છે, જેથી લોકોમાં ભારે રોષ છે.
કે ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં આ પ્રકારનું કૃત્ય કરે છે તો ભારતીય જનતા પાર્ટી શું નોંધ લેશે? તમામને રજૂઆતો કરેલી છે. જિલ્લા પ્રમુખશ્રીને પણ અમે રજૂઆત કરેલી છે, પ્રદેશ પ્રમુખશ્રીને પણ અમે લેખિત રજૂઆતો મોકલેલી છે, તેમ છતાં એના ઉપર કંઈ એક્શન લેવાઈ નથી.
હિન્દુઓનું ધ્રુવીકરણ થશે, તે લોકોમાં ભય વ્યાપ્ત થશે અને એમની શાંતિ અને સુરક્ષા જોખમાશે તેવી ખાલી શક્યતા પણ જણાતી હોય તો પણ એવા સંજોગોમાં એ પરવાનગી આપી શકાય નહીં. એ નંબરમાં અશાંત વિસ્તારમાં મિલકતની તબદીલી જે ગેરકાયદેસર રીતે આપવામાં આવેલ છે અને એટલા માટે એ આપવામાં આવેલ પરવાનગી સામે મહેસૂલ સચિવ અમદાવાદ સમક્ષ અપીલ કરેલ છે.